અને બીજું
Hi guys, good morning. Good morning.
Good morning.
એક ના વાજ્યું છે, એક રોટલી બનાવી. Good morning. હવે મમ્મી જોડે.
હા,
તો ગાઈસ, અમે લોકો રાત્રે રાજુભાઈના છોકરાને રમાડવા જતા, તો ખાલી એક જ વ્યક્તિને બાકી છે, એ જવાના છે. હા, મનોજ. અમે ચો એકલો મૂકીને નહીં જો. કિશોરી ચાર ખાઈ રહી છે, મમ્મી કપડો ધોવો છે. તો મમ્મી શું કરો છો?
કપડો તો
Good morning mom.
Good morning. આ લોકો
રાતે શું જોયો તમે?
હતી ને રાજ્યનો છોકરો રમે
અને આપણે એક જ વ્યક્તિ નહીં લઈ જાય, એ તો અત્યારે આમ જવાનો જ છે.
એ તો સચિન તો જહે.
તો ગાઈસ, નાસ્તો બાસ્તો કરી લીધો, હવે વાસણ ઘસવા જવું છે. અને આ વ્યક્તિ છોટું બેબીને રમાડવા જશે. ક્યારે જવાનું?
તમને નહીં
નહીં તો
તો થોડું કોમ હોય બધા બાવીસ તારીખ અત્યારે બે શું કરું
અને ચૂંટણીમાં નહીં જવાનું? પ્રચાર કરવા નહીં જવાનું?
બધું આપણને ના પાડે, નહીં ભરવાનું.
વરસાદના કારણે ત્યાં આગળ તો પાણી ભરાઈ ગયું છે. કાલે વધારે હતું, આજે જતું રહ્યું. આટલું જ છે આજે તો. ભેંસો બિચારો થયો બે રહ્યો વરસાદના કારણે.
ચૂંટણી ચાલુ થાય એટલે એની જ વાતો હોય, માથા ચોડ માથું ચડી જાય નહીં. તો ગાઈસ, નહીં તમે ફ્રેશ થઈ ગયો અને હું જઉં છું ખેતરમાં. હો, શું બનાવી મમ્મી?
કરી બનાવી કરી દેવી થઈ.
કઢી
ભગવાન ખાવા ઉતરે.
अभी मजा आएगा ना भिड़ो।
તને બનાવી?
હા, પેડોની.
ના, બેડોની જ ભાવ તને.
હું આ બધા હોય રહેતો હતો
આપણી તો ફેવરેટ, મસ્ત મજા આવે ખાવાની.
કહું મંજી ને મછલી ને એવું રહેતો હતો ને, તાર દાળ ભાત કરું ને એટલે વાત કરી ને કે બોમના દાળ હારી ભાવે એવું
હમ હા, દાનના તારો વખાણ કરો બધો.
કે બોમના દાળ ડબ્બી બનાવું. અને કાયમ મને બોમનો કે કાકી ના કે બોમનો જ કે કાંઈ.
તો ગાઈસ તો ગાઈસ રાતે તારો ગયા તો રાજ્ય છોકરાને રમાડવા, આમ હું અત્યારે એકલો જઉં. તો ગાઈસ, જઉં છું બાઇક લઈને હવે અને આગળ શૂટ કરી નહીં, કારણ કે પાણી બહુ પડે ને કદાચ પડી બળી જાય ને તો ચલો, મળીએ ડાયરેક્ટ ખેતરમાં.
Five minutes later.
તો ગાઈઝ, ઘેર આવી ગયો અને આપણા જસ્ટ ઘરના પાછળ જ છે આ ઘર. ગોપી, તાર પહેલા લઈ જવું, લઈ જવું ને? દોડે દોડે નહીં. તો ગાઈઝ, ઘરમાં આવી ગયું. અરે વાહ, રોટલી બના. હા, જાગ્યો જાગ્યો લે. શું બનાવ્યું? એ હા હા, હાલું ઘરે અંદર, હાલું ઘરે. હા. હા ભાઈ, કેમ હું જઉં તો તમે જ્યાં મોવાદી ગયા. હા, રાજ્યો જો તને. હા, ના, હું તો વાટી ભાઈ ઘેર જવા. તો ગાઈસ, આપણા રાજ્યનું ઘર હારી ચાર. ઓ બાપરે બાપ, પિન્ટો શું બનાવું? હા, તો જાનું. હા, વિડીયો કાઢું ભાઈ નો ના આવડે છોકરાને તો ફાવતું નહીં તેર ભાઈ. હવે બહુ ખાવાની બહુ આવડું. એ હે હે, હા હા, અચ્છા લે, અચ્છા અચ્છા. હા હા, નવું થઈ ગયું, વળગ્યું. હા, હવે વાદરા જેવું. એ તાર જેવું મોટું હો. ના, એ તો લોબડું લોબડું એ તો. હા, અણંદ ગોરો તો ગોરું યાર. એ ભાઈ, દોતા યાર.
એ આ બધું વિડીયો જો, વિડીયો જો. ઊંઘમાં આવ્યો, ઊંઘમાં આવ્યો. હે ના, તને ના આપું. આમાં મારે ઘેર લઈ જાય રમવા. નહીં જોયું ને? બોલ, મારે ઘેર લઈ જાઓ રમવા. કોણ લાવ્યું તું? હા, કોણ લાવ્યું તું? બોલે. હા, અને બીજું? હા,
ત્યાં તો બખાઈ પડી, ત્યાં તો
અરુણ કાકા ને બધા આવ્યા હતા. હમ અને કોણ નતું આવ્યું?
સચિન કાકો નતા.
નતા આયા નહીં.
એટલે તારે
પછી ઘેર પાડી સુતી જાય ને પછી બોધા કોણ, એટલે રહું પડે ઘેર. હા.
તો જ્યાં છે.
હવ, બે પાડી. હ હમ બોબો બોબો જોઈ, બોબો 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 જોજો. એ પાછું જાગી ગયો લે. હે, સુઈ જા. આગે તને વાત છે. પેલ બાજુ જતી પાછળ પાછળ. હા, શીખન મૂકી દે. એ છોકરા બધા, છોકરા બધા, છોકરા બધા. એ જો જોઈએ. છોકરા બધા. તો ગાઈસ, રેત જવું તો બેહો લઈને આવી ગયું. હમ આવી ગયો. બધું અહીં દાંતીર મૂકવા તો વાકી દીધો. પોણી આલો, બંધ કરી દે.
આમાં આમાં કરી દઉં ઊંઘમાં આવ્યો મેં બે એમ મેલી મુઈ આમાં બરોબર કે હવ
લાઈટ લાઈટ.
તો હેડો એટલે જીવરાજ ઉપર જાગી જાય, ફટ દઈને જાગી જાય.
પૂરા
હે હું હા. તો ગાઈસ, બાર વાગ્યા અને હું રમાણી નંબર બાર આવ્યો અને ઘરમાં કેટલું ફોન ચાલુ હો એમાં અપડેટ મારી દઉં. જો ગાઈસ, તળિયું નખાઈ ગયું છે, ટાઇલ તો કમ્પ્લીટ લગાવી છે. જો આગળ જોઈ લઈએ, જોઈ લો, તો પણ કમ્પ્લીટ તળિયું નખાઈ ગયું. તો ગાઈસ, થોડો પવન ફેલો, પછી જવું ઘરે મસ્ત, પછી જમવાનું છે. તો ગાઈસ, ઘેર આવી ગયો.
જમવા કઢી રોટલી.
ખાધું?
હો, સરસ.
મમ્મી તો ખાઈને હોઈ જાય.
તો ગાઈસ, ભીંડાની કઢી, હલકી કઢી
નહીં લેવા બેટા.
ના તું ખા.
કેવી રીતની બનાવે?
જેવી બની કઢી મમ્મી બી બની.
સુપર. મમ્મી જીવા તો બની આવ્યું,
મસ્ત બની છે. તમે જિંદગી જીવાય તમારા માટે કરી બનાવો.
પણ યાદ તો રેમ કે મમ્મી કઢી મસ્ત બનાવે.
હા, તો ગાઈસ, ખાઈ લઉં. ઓકે, નાસ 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 હતું. નાચવાનો તો બહુ શોખીન હો.
ફોટો પાડ.
<laughs>